શિવલિંગ પૂજનનો મહિમા. મિત્રો, આપણે બધા શિવલિંગનું પૂજન તો કરીએ જ છીએ, પરંતુ ઘણા બધાને તેનો સાચો મહિમા ખબર નથી હોતો. આજના વિડીયોમાં આપણે શિવલિંગ પૂજનનો મહિમા જાણીશું. આ જાણ્યા પછી જ્યારે આપણે મહિમા સાથે શિવલિંગ પૂજન કરીશું તો તેનું ઉત્તમ ફળ મેળવી શકીશું. શિવલિંગ મૂળભૂત રૂપે તો બ્રહ્માંડની જ પ્રતિકૃતિ છે. પ્રાચીન સમયથી સમગ્ર વિશ્વમાં શિવલિંગની પૂજા, ઉપાસના અને આરાધના પ્રચલિત છે. એકંદરે જોતા સમગ્ર વિશ્વ એક વિશાળ શિવાલય જ છે. આજકાલ કેટલાક અજ્ઞાની માણસો કે કેટલીક હીન કક્ષાની મનોવૃત્તિવાળા મનુષ્યો લિંગનું વિકૃત અર્થઘટન કરે છે, વિકૃત અર્થાંતર બતાવે છે, તે જરા પણ ઉચિત નથી. આ માન્યતા સર્વથા ત્યાજ્ય છે. લિંગને બીભત્સ સ્વરૂપમાં કલ્પવું ન જોઈએ. આ પ્રકારની વૃત્તિવાળા લોકોમાં શિવલિંગ વિશે ગેરસમજ છે. લિંગ એટલે લક્ષણ, ચિહ્ન, નિશાન, બ્રહ્મનું પ્રતીક એવો અર્થ અભિપ્રેત છે. આકાશલિંગમિત્યાહુઃ પૃથ્વી તસ્ય પીઠિકા આલાયઃ સર્વદેવાનામ લયનાથ લિંગમુચ્યતે. અર્થાત આ લિંગ આકાશરૂપ બ્રહ્મ છે. તેની પીઠિકા એટલે ભૂમિકા એ પૃથ્વીરૂપિણી માતા જગદંબા છે. લિંગ સમસ્ત દેવોનું સ્થાન છે. લિંગમાં ભક્તોનો જીવભાવ નષ્ટ કરવાની મહાન શક્તિ હોવાથી લિંગ નામ પડ્યું છે. જે લિંગ પૂજા પરાયણ ભક્ત થાય છે તે સમસ્ત પાપોથી મુક્ત થઈને પરબ્રહ્મને પ્રાપ્ત કરે છે. ત્યક્તા સર્વાણી પાપાની નિર્ગદોદગ્ધ કલ્મષઃ મન્મના મન્મસ્કારો માવેવ પ્રતિપદ્મતે. અર્થાત શિવલિંગમાં મન પરોવીને જે ભક્ત નમસ્કાર કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને તથા રોગરહિત બનીને મને જ પામે છે. લિંગના મૂળમાં બ્રહ્માનો વાસ છે, મધ્યમાં વિષ્ણુ છે અને ઉપરના ભાગમાં ઓમકારરૂપ ભગવાન સદાશિવ બિરાજે છે. લિંગની વેદી એ આદ્યશક્તિ જગદંબાનું પરમ પવિત્ર પ્રતીક ગણાય છે. શિવલિંગની ઉપાસનામાં પ્રકૃતિ અને પરમાત્માનો સુભગ સમન્વય થયો હોવાથી દેવ અને દેવીનું એકી સાથે એટલે કે શંકર પાર્વતીનું અર્ચન પૂજન કર્યું હોવાનું માની લેવાય છે. આ ઉપરાંત મુખ્ય ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમજ ઉમા, લક્ષ્મી, સચી વગેરે દેવીઓ, સમસ્ત લોકપાલ, પિતૃગણ, મુનિગણ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને પશુ પક્ષી સર્વેનો સમાવેશ થઈ જાય છે. લિંગ તથા વેદીની વ્યાપક ભાવથી પૂજા કરવામાં આવે તો ચિત્તવૃત્તિ સ્થૂલ લિંગની સહાયતાથી ભૂપ્રકાશ્ય વ્યાપક પરમેશ્વર સત્તામાં ધીરે ધીરે વિલીનતા પ્રાપ્ત કરે છે. ત્યારબાદ અંગદ વિસ્તારવાળી માયાની લીલાથી મુક્ત થઈ કાર્ય બ્રહ્મની કૃપાથી કારણ બ્રહ્મ એટલે નિર્ગુણ બ્રહ્મમાં મળી જાય છે. પછી તે જીવાત્માને આવગમનનો જરાય ભય રહેતો નથી.
શિવલિંગ અથવા તો શિવજીની પ્રતિમા વિશે દ્રઢ પ્રતીતિ રાખવી અને સ્વધર્મમાં રહીને ભક્તિ કરવાથી જીવનું આત્યંતિક કલ્યાણ થાય છે. શિવલિંગને વિશે કે શિવની પ્રતિમા વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન છે અને શિવજીનો મહિમા જાણ્યાનું પણ એ જ સાધન છે અને સાક્ષાત શિવજીનું દર્શન થવાનું પણ એ જ સાધન છે. જે વ્રતકર્તાને સદાશિવના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય થાય છે તેની ભક્તિ બીજના ચંદ્રમાની પેઠે દિવસે દિવસે વૃદ્ધિને પામે છે અને જીવાત્મા પૂર્ણિમાના ચંદ્ર જેવો થાય છે. પરંતુ જો વ્રત કરતા અભિમાનને લીધે શિવલિંગ પ્રત્યે દોષ જુએ કે સંદેહ કરે તો તેનો જીવ અમાવસ્યાના ચંદ્ર જેવો થઈ જાય છે અને જીવનો આત્યંતિક કલ્યાણના માર્ગમાંથી અધઃપતન થાય છે. જે વ્રત કરતા શિવલિંગમાં કે મૂર્તિમાં નિર્ગુણપણું અને સગુણપણું સમજે છે તે વ્રતીને કાળ, કર્મ અને માયા પણ બંધન કરવાને સમર્થ નથી. જે વ્રતી બ્રહ્મરૂપ થઈને શિવલિંગનું પૂજન કરે છે કે મહેશ્વરને ભજે છે તે જ શ્રેષ્ઠ વ્રતધારી છે. વ્રતીએ નવધા ભક્તિ દ્વારા મનને જીતી લેવું જોઈએ અને વૈરાગ્ય, સ્વધર્મ, તપ અને નિયમ આ ચાર સાધનો દ્વારા ઇન્દ્રિયોને જીતી લેવી જોઈએ. વ્રતીને શિવરાત્રિના વ્રત દરમિયાન કોઈપણ પ્રકારનું વિઘ્ન આવી પડે તો સદાશિવની ઉપાસના, ભક્તિ, નિયમ, ધર્મ, શ્રદ્ધા વગેરેમાંથી વિચલિત ન થવું જોઈએ. શિવજીના લિંગનું પૂજન ઓમકાર મંત્ર વડે અને મૂર્તિનું પૂજન પંચાક્ષર મંત્ર નમઃ શિવાય વડે કરવું જોઈએ. જે મનુષ્ય અહોનિશ શિવ શિવ ઉચ્ચારે છે અથવા મનોમન ભગવાન સદાશિવનું નામ લે છે તેને પાપો સ્પર્શ કરી શકતા નથી. જે શિવભક્ત પાસે શિવનું નામ, ભસ્મ અને રુદ્રાક્ષ હોય છે તેવા પુરુષનું દર્શન કરનારને ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. શિવનું નામ ગંગા સમાન, ભસ્મ યમુના સમાન અને રુદ્રાક્ષ સરસ્વતી સમાન છે. શિવનામરૂપી નૌકામાં બેસનાર સંસાર સાગરને તરી જાય છે. ભસ્મ ધારણ કર્યા સિવાય ઓમ નમઃ શિવાય એ મંત્રનો જાપ ન કરી શકાય. તો મિત્રો, હવે જ્યારે આપણે શિવલિંગનું પૂજન કરીશું ત્યારે શિવલિંગ પૂજનના આ મહિમાને મનમાં રાખીશું, જેથી કરીને શિવલિંગ પૂજનનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.